આજ રોજ વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે નમ્રતાગ્રીન ફાઉન્ડેશન તથા બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા અપંગ તેમજ વિકલાંગ લોકોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા. નમ્રતાગ્રીન ફાઉન્ડેશન અને બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટ એટલે લોક કલ્યાણ માટે કામ કરતી સંસ્થાઓ, જેઓ અવારનવાર ક્યાંક ને ક્યાંક કાર્યક્રમો કરતી હોય છે. આજ રોજ વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે દિવ્યાંગ અપંગ લોકોને નમ્રતાગ્રીન ફાઉન્ડેશન તથા બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા ધાબળા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં સંસ્થા પ્રમુખ જયેશભાઈ ઉપાધ્યાય, મહેન્દ્ર આયલાણીના નેતૃત્વમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં દાતાશ્રી ભગવાનજીભાઈ પરમારે સહયોગ કર્યો હતો, તેમજ મહેન્દ્ર આયલાણી, તરુણભાઈ નડિયાપરા, ધીરુભાઈ અંબાણી કોલેજ તેમજ ગણપત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જોડાઈ અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.